જંગલ એક સિંહ રહેતો હતો આથી રોજ ઘણા પ્રાણીઓ વિના કારણે મળતા હતા બાકીના પ્રાણીઓ સિંહના ના હુમલા સામે શું કરવું તે વિચાર કરવા ભેગા થયા સભામાં બધાએ એવું નક્કી કર્યું કે રોજ એક પ્રાણી સિંહ ના ખોરાક તરીકે જાય તેના બદલામાં સિંહ તે સિવાયના કોઈ પ્રાણીને મારશે નહીં ત્રણ આગેવાન પ્રાણીઓ દરખાસ્ત લઈને સિંહ પાસે ગયા

વારા ફરતી પ્રાણીઓ સિંહ ભોજન તરીકે જવા માંડ્યા એક દિવસ સસલાભાઈ નો વારો આવ્યો સસલાભાઈ હતા હોશિયાર પણ મરવું કોને ગમે સિંહ પાસે સીધા જવા બદલે તેને જંગલમાં ભટકવાનું શરૂ કર્યું ફરતા ફરતા તે કુવા નજીક આવ્યું પાળ પરથી તેણે કુવામાં પોતાનું પ્રતિબિંબ જોયું અને તેના મગજમાં એક ચમકારો થયો તેણે સિંહને પાઠ ભણાવવાનો નિશ્ચય કર્યો અને પછી તે આરામથી સિંહની ગુફા તરફ જવા નીકળ્યો આ તરફ સિંહને સમયસર ભોજન ન મળ્યું હોવાથી

અમને પૂછ્યું કે અમે ક્યાં જઈએ છીએ અમે કહ્યું કે અમે તો જંગલના રાજા પાસે તેના ભોજન માટે જઈએ છીએ આ સાંભળતા જ તે ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને ગર્જના કરી બોલ્યો જંગલનો રાજા તો હું છું તું કયા રાજાની વાત કરે છે સસલું આગળ કઈ બોલે તે પહેલાં જ સી હે કરી અને કહ્યું તું મને એ સી પાસે પહેલા લઈ જા આજે હું એનું જ ભોજન કરીશ સસલું બોલ્યું હા પણ એ ગુફામાં ભરાયેલો છે અને પોતાની ગુફામાં છુપાયලා દુશ્મનને મારવો તારી વાત સાચી છે પણ ગમે તે થાય એને હું એની ગુફામાં જઈને મારી નાખીશ સારું હું તમને ત્યાં નહી જઈશ અને પછી બંને કુવા તરફ જવા લાગ્યા સિંહે કુવામાં ડોક્યું કર્યું તેને પોતાનો ચહેરો દેખાયો સમજો કે પાણીમાં બીજો સિંહ છે ત્રાળ પાડી તેના અવાજ નો પડઘો પડ્યો ધરપો અને આ સાંભળીને સિંહ જ ગુસ્સે થઈ ગયો અને તેને કુવામાં ભૂસકો માર્યો પરંતુ પાણીમાં તેને બીજો સિંહ ના મળ્યો અને છેવટે તે પાણીમાં ડૂબી ગયો